અને આ તરફ રાજકોટમાં ફરી એક વખત આગ લાગવાની દુર્ઘટના, જેમાં 3 લોકોના મૃત્યુ થયા છે. ધૂળેટીના પર્વ પર રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ પર આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગમાં એકાએક આગની ઘટના, જેનાથી અફરાતફરી મચી હતી. ડી વિંગના છઠ્ઠા માળે કિશોર ભાલાળાના 601 નંબરના ફ્લેટમાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી છે. આગ ભભૂકી ઉઠતા લોકો નીચે ઉતરી ગયા હતા. આ ઘટનામાં અત્યાર સુધીમાં 60થી વધારે લોકોને બચાવવામાં આવ્યા છે. ફાયર વિભાગ તમામ ફ્લેટમાં તપાસ કરી રહી છે. બાળકોને, મહિલાઓને ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું, જ્યારે ઇજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા છે. ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતા શાહ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
અમે અત્યારે અહીંયા બચાવ કામગીરીમાં લાગ્યા છીએ. જે 3 લોકો ઈજાગ્રસ્ત થયા હતા એને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલેલા છે. સિવિલ હોસ્પિટલનું તંત્ર એમની તબિયત કેમ છે, હું છે, ત્યાં સારવાર કરી રહ્યા છે. એ સારવારના અંતે એ જ રિપોર્ટ આપશે. અમે અત્યારે અહીંયા આગ કંટ્રોલમાં છે અને બાકીના લોકો કોઈ અંદર છે નહીં, એની એક એક ફ્લોર ઉપર ચેક કરીએ છીએ. લગભગ 60 લોકો ઉપરથી 8મા, 9મા, 10મા, 11મા માળ ઉપર હતા. એમને કોર્પોરેશનની ફાયરની લિફ્ટ દ્વારા નીચે ઉતારી અને સેફલી બહાર નીકાળ્યા છે.
આગમાં કવિતા દરજી નામની 15 વર્ષની સગીરા પર છઠ્ઠા માળે ફસાઈ હતી. હાલ સગીરા સારવાર હેઠળ હોવાનું તેના પરિવારજનોએ જણાવ્યું. તો સ્વિગીમાં નોકરી કરતા ફૂડ ડિલિવરી મેન અજય મકવાણાનું આગની ઝપેટમાં આવીને મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે.
શોર્ટ સર્કિટ લાગવાને કારણે આગનો બનાવ બન્યો છે, પરંતુ તરત જ ઘટના સ્થળે રાજકોટ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી ગઈ છે, જેને લીધે થઈને તમામ લોકોને સલામત રીતે નીચે ખસેડી લેવામાં આવ્યા છે.
એમાં એવું છે, આ બેન છે જે કવિતાબેન, એમના ભાભી કંઈક છઠ્ઠા માળે કામ કરે છે, એ બીજા બિલ્ડિંગમાં કામ કરે છે. એ જોવા ગયા હતા કે ભાભીએ કામ પૂરું કર્યું કે નહીં, તો અહીંયા ઝડપમાં આવી ગયા છે. જ્યારે એમના ભાભીને પૂછે ને તો કે એસીમાંથી શોર્ટ સર્કિટ થઈને આખી ફર્નિચરનું કામ ચાલે છે, એમાં બધું આવી ગયું છે. એ રીતના ભાભીએ મને જાણ કર્યું. ઘટના સ્થળે અમે ગયા નથી, અમે ડાયરેક્ટ અહીંયા દવાખાના આવ્યા છીએ. છે હવે એ લોકો તો એમ કહે છે કે 3-4 જણા તો વહી ગયા છે. અત્યારે ભાણી છે એ સિરિયસ છે.